રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં તો લગ્ન ગાળામાં દીધું, બહુ મજા કરી અને થાકોડો ગજબનો લાગ્યો, પણ લગ્ન બગન બધું કમ્પ્લીટ પતી ગયું હે. અને એના વિડીયો આપણે એક કાલે મૂક્યો, એક પરમદી મૂક્યો, ના જોયો હોય તો જોઈ લેજો. માંડવાની દી તો કંઈક હજી વ્લોગ બન્યો, પણ જાન દી છે ને બહુ વેરું આવ્યું નથી, કારણ કે વરરાજા ભેગું રહેવાનું હોય એટલે જો એવું શૂટ નથી થયું આપણે જાનમાં. પણ તોય આપણે બન્યું એટલું કર્યું હે શૂટ. અને વિવાહ કરી લીધા ને તો જો આપણે જીરું કમ્પ્લેટ પાકી ગયું હે, હાવ રાત સોર થઈ ગયું હે. એટલે આજ તારીખ થઈ ગઈ 4, કાલ 3 તારીખે આપણે મુહૂર્ત કરી દીધું હે. મુહૂર્ત તો જો કે આપણે 27 તારીખે જ કર્યું હતું, પછી વળી વચમાં લગ્નગાળો હતો એટલે બંધ કરી દીધું. કાલનું જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું હે. ત્રણ જણા જ છે અમે ઘરમાં, એટલે ખૂટે નહીં છે જીરું ઘાટું. આજ તો મોટીમાં આવ્યા હે નેવરા હે એટલે ઉપાડવા, પછી હજી મજૂર ગોતવા જો હે, નકર ખૂટીએ નહીં. આ ઉપડી જાય પછી આપણે ઉની કોરા પાહતરું છે, આનાથી 10 દી મોડું આવેલ એ કમ્પ્લીટ થઈ જાય. આ ઉપાડે હું થતો પીરું તો એ પડી જ ગયું હાવ, અને આ તો હાવ ટૂંકમાં પાકી ગયું. બપોર પછી તો જે પાન ને બધું ખીરે, હવે ઉપાડવું પડે એમ જ છે બપોર પછી. અને ધોખાવાડીમાં આપણે 3 તારીખે ઘઉં કાઢવાના હતા કાલે, તો કાલે વળી કટરવાળાને કંઈક ફોલ્ટ હોય કે શું હોય ખબર નહીં, તો હવે આજ કાઢવાના છે ઘઉં બપોર પછી. એટલે વળી બપોર પછી આપણે ધોખાવાડીમાં જવું જોઈએ. કાલ બપોર ત્યાં જીરું ઉપાડ્યું, બપોર પછી ત્યાં ઓલા જે ફેન્સિંગના વારા હતા એ બધા હકેલ લીધા, જેથી કરીને નડે નહીં કટરમાં. હવે આજ બપોર પછી આપણે જવાનું હોય ત્યાં ઘઉં કાઢવા. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને એકવાર જો ઉપાડી છે ખૂણામાં બે દિવસિયા, હવે ખૂણામાં ચાલુ કર્યું, પણ બે ત્રણ જણાથી કંઈ થાય નહીં, ખાલું થોડા ફેરા થયા. અને પાક જોઈ લ્યો જીરાનો આવ્યો, એકદમ પાકી ગયું હાવ. હવે હે ને બીજું કંઈ થાય નહીં, ખેંચા રાખીને જેટલું ખેંચાય એટલું બરાબર. મિત્રો, આજ તો પવન નીકળ્યો બીજી રીતનો, લગો બધું જીરું જો ઉઠતું આવે, વિખાઈ જાય એટલે પાછા હેરાય થાય નહીં, જતા આવે તે.
બહુ નડે પવન. આમ કાંજડા હોય તો તમે મરાઈ જાય. કેટલાક પાથરા પકડવા. હાલો, આજ પવન હે ને જીરું ઉપાડવા દઈએ જો તમે આમ. જેવી કોરી મૂકી ઉડાડી દે. ભાઈ કેવા માઈ જેવી કે આવા પવન થાય નહીં ભેગું. જેવી કોરી મૂકી ઉડી જાય. હવે હે ને બંધ કરી દે, ઉપાડવું નથી. જતા જીરું ભલે. તમે ઓસિદાના બહુ નીકળ્યો. જોઈ લઈએ મિત્રો, મકાઈ બધી ઢરી પડી. એમાં કાંઈક બહુ અતિશય પવન આવ્યો નીકળ્યો. અહીંયા ફરિયામાં તો જાઓ તમે. લેડીભાઈ લાડવા વધી ગયા નહીં, જરાક તબિયત લૂઝ છે નહીં?
અડધી.
અડધી તો દવા લઈ આવો ને, પાછી લઈ આવો. એટલે આજ બધું હોય ને પવન કામ હાવ ધોઈ જ નાખ્યું. હવે ઓલી નીણ હાલ નહીં તો થાય. થોડાક પૂરા છે ને આપણે થોડીક પાડી હતી, એના ઓઘા કરી નાખી. હાલો, આપણે છે ને જુવારના ઓઘા કરી નાખ્યા હે. પૂરા તો કદીના વાર દીધા હતા, ઝીણકા ઝીણકા વાયરા ભર. હવે ને આપણે ભૂકા પાસે ખડકવાના છે. એને ઓઘા કરી દઈએ ને તો ઝાકરના કારા ના થઈ જાય, એ બગડે નહીં. અને હે વાટે જો લગાડી આગળ વાંધો નથી આવતો, ઉપડી તો જાય. રૂંઢાના 3:45 થયા છે અને આપણે નીણ બધી હારી લીધી છે. ઓઘા તો થાય એમ છે નહીં, કારણ કે પવન એવો છે ને. એટલે હવે હાંજક નાખા કાલ સવારમાં ઓઘા કરી નાખ્યું. જોઈ હુકાણી નથી. ઓઘા હોય ને તો આમ ઊભી રાખી દઈ તો સરખી હુકાઈ જાય, હવા અવર જવર થાય ને. બાકી ભરમાં આમનામ રહીએ ને તો હજી બાટ લાગવાની બીક લાગે. એટલે ઓઘા તો કરવા જ જોઈએ, પણ પવન પડે તો થાય. અને તમને અવાજ તો આવતો જ હશે પવનનો, એટલે આપણે માઇક ઓર્ડર કર્યું છે ઓનલાઈન, આવી ગયું છે ગામમાં. તો તાણી લેતા આવી, કટર હજી આવ્યો નથી. આ મકાઈનું કામ હાવ લેવાઈ ગયું છે બધી. મકાઈનું પૂરું થઈ ગયું. આ બાજુ સિકુડા બધા ખીરી પીડા, બહુ પવન નીકળ્યો આજ. ઓછા પડ્યા તો સિક્કું સિક્કું થઈ પડ્યા. એક દીકરો વાં પડ્યો. અને આ મકાનની હાલત તો જો ને, થાય કે વર્ષોથી અહીં કોઈ રહેતું ના હોય ને એવું, કારણ કે અહીં બધું ગોરવાય. ગેટમાંથી એવી હવા ગોરવાય ને આવે ને, બધું દૂસા દૂસા થઈ પડે. તો ફટાફટ હવે છે ને આપણે નવું માઇક મગાવ્યું ને આવી ગયું છે, લઈ આવી તો તમને છે ને પવનનો અવાજ ઓછો આવે વિડીયોમાં, બરાબર? પૂગી ગયા આપણે લાંબા ગોકુલ ગેસ કે પેટ્રોલિયમમાં. આ અહીંયા જો પંપ છે, અને ખુશાલભાઈ કંડોરિયા અટાણે ફિલર છે, બીજું તો કોઈ છે નહીં, મેનેજરે છે નહીં. અને આ પંપમાં આપણે લગભગ 3.5 વર્ષ જેવી ડ્યુટી નોકરી કરી, પછી પગાર ઓછો પડતો એટલે નીકળી ગયો. અને આ ખેતીમાં કામ પડતો એટલે પછી મૂકી દીધું આ બધું. બાકી બધું ફાવે. તનક વર્ષ ફિલરમાં રહ્યો, પછી મેનેજરે બની ગયો તો તનક મહિના મેનેજરનું કામ કર્યું. પછી પગાર ઓછો પડતો અને કામ વધારે થતું, એટલે પછી રાજીનામું દઈ દીધું આમાંથી અને ખેતીમાં લાગી ગયા હરખાથી. અને આપણે માઇક જો આ બીજું આવી ગયું હે, અનબોક્સિંગ કરીને જરાક ઓલો સા લેવા ગયો ને, સા પીને પછી અનબોક્સિંગ કરી. આની પહેલાં માઇક માંગ્યું તો એ યુટ્યુબના પૈસાથી જ માંગ્યું હતું ને આ યુટ્યુબના પૈસાથી જ માંગ્યું. હમણાં આપણે 25 તારીખે ત્રીજું પેમેન્ટ આપણે યુટ્યુબમાં આવી ગયું, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બે એની પહેલાં આવી ગયા હતા ને ત્રીજું હમણાં આવ્યું 25 તારીખે. કેટલું આવ્યું હું આવ્યું ને પછી આપણે નિરાંતે એક દીનો સ્પેશિયલ બ્લોગ બનાવશું. એટલું બધું ખાસ નથી આવતું, પણ ટૂંકમાં આવે છે થોડું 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 થોડું. એટલે એ માઇક આપણે જુવારમાં પાણી વાળતા તો ખોવાઈ ગયું, પાછું જડ્યું નહીં, 2500 રૂપિયાનું હતું. અને આ માઇક આજ ફેરે 2200 રૂપિયાનું હોય. આમાં બે માઇક છે, એક ખોવાઈ જાય તો એ બીજું કામ આવે કદાચ. એટલે આ બે માઇક વાળું આજ ફેરે મગાવ્યું, એક રિસીવર ને બે માઇક. જરાક ચા પી પછી કરી અનબોક્સિંગ, કેવું છે, કેવી છે ક્વોલિટી, કેવો આવે વોઇસ, એ બધું જોઈએ આપણે. તો મિત્રો, ચા આપણે આવી ગયો, ચા પ્લસમાં જોઈએ એટલું માવો. અને ઓલા માટીને વેરું આવતું નથી ખુશાલને, કારણ કે પેટ્રોલ ભરવા વાળા એક પછી એક ચાલુ છે. એ આવે મોબાઈલ પકડે તો આપણે એ શૂટ કરે ને આપણે આ પાર્સલ ખોલી. મહેમાન ગતિ બહુ સારામાં સારી કરે હજી હો આપણી, એવું કંઈ નથી. એટલે ફટાફટ પી લઈએ, તો ઠરી ગયેલ જેવો છે ને, હાવ ઠરી જાય.
હા.
પીધો હતી ચા કે ઠરી ગયો તો?
પીવાઈ ગયો ઈ સાવ.
એમ તો હવે ખુશાલભાઈ શૂટ કરીએ ને આપણે અનબોક્સિંગ કર્યું. હા, હેલો ગાઈસ, એકદમ તોડવાના છે આ પાર્સલ. હું અનબોક્સિંગ કરતા આવે ના આવડે, આમ આવડે. આવું નીકળ્યું, અહીંયા આવું નીકળ્યું. થયું? જે કરવાનું મજા થઈ. આ છે આપણું માઇક, ગેનારોનું છે, ગેનારોનું. ગેનારો S13 Pro. 13 Pro કહેવાય ને, આપણે બહુ ભણેલ ગણેલ નથી.
હા, એ રેડી છે.
इसके ऊपर भी एक रैप होती है, फटाफट ये रैप को हटा देते हैं। આ એક બોક્સ છે, ઇન the box આ એનું વોરંટી કાર્ડ. કંઈ પણ થાય તો 30 દિવસ સુધી કહે ના આમાં સ્કેન કરવાનું છે, ઓરિજિનલ પ્રોડક્ટ હોય કે નહીં. અને ભેગું આવે આપણે ટાઈપ સી કેબલ, આપણે માઇક ચાર્જિંગ કરવાનું. કેબલ તમે જોઈ જશો, આપણે જે આવે ને ડેટા કેબલ જેવો જીંકો આવે ટૂંકમાં એવું. પછી આપણે આઈફોનમાં ચડાવવું હોય તો આઈફોનની પિન આવે. અને આ છે આપણું માઇક.
ડબ્બી છે, આ બે માઇક છે અને આ રિસીવર છે. આને આપણે મોબાઈલમાં ચડાવી દેવાનું અને આને આપણે કોલરમાં રાખી દેવાનું. અહીંથી કરી દેવાનું બટન દબાવી એટલે ચાલુ. આ મોબાઈલમાં ચડાવી એટલે કનેક્ટ ડાયરેક્ટ. તો ફટાફટ આપણે કનેક્ટ કરી અને જોઈએ અવાજ કેવો આવે. તો માઇક આપણે એકદમ કમ્પ્લીટ કનેક્ટ થઈ ગયું અને ફિટ કરી દીધું છે. આની પહેલાંની ક્લિપમાં તમને જો આનો અવાજ આવતો હોય, શું શું હવે આવે કે નથી આવતો એ કોમેન્ટમાં જણાવજો. હું અવાજ કેવો આવે એ કોમેન્ટમાં જણાવજો. કેવું લાગે માઇક?
માઇક તે હવે ટેસ્ટિંગ થાય પછી ખબર પડે.
એમ તો જોઈ જરાક આપણે ક્લિપ જોઈ લઈએ, તમે કહીજો, અમે ક્લિપ જોઈ લઈએ જરાક. તો આપણે માઇક ટેસ્ટ કરી લીધો, વાંધો નથી, સારો અવાજ આવે. આપણે જે સાઈડનો અવાજ હોય ને, પવનનો ને આજુબાજુ વાહનનો, એ ટૂંકમાં કેન્સલ કરી નાખે, વોઇસ કેન્સલેશન થઈ જાય. અને બીજી એક વાત મને જો બીજી ગમી, આને ચાર્જિંગ કરવામાં ડાયરેક્ટ આપણે આ હેન્ડસ્પ્રીવાળી આમાં મૂકી દઈએ તો ચાર્જિંગ થઈ જાય, અને અહીંથી આપણે પિનથી કરવું હોય તો થઈ જાય ચાર્જિંગ. બે રીતે ચાર્જિંગ થઈ શકે. અને આપણે રિસીવરને કંઈ ચાર્જિંગ કરવાની જરૂર હોય નહીં, મોબાઈલમાં ચડાવીએ એટલે કનેક્ટ થઈ જાય. એટલે આવું કંઈક માઇક છે. હવે તમને મજા આવી ગઈ વિડીયો જોવાની, કારણ કે અવાજ ક્લિયર આવશે, બરાબર? તો ફટાફટ આ બધું પેક કરી અને કટરવાળાનો સપ્તાહ કરીએ આપણે. ઘઉં આજ કાઢવાના જ થાય છે ગમે એમ કરીને. હાલ મિત્રો, 6:30 વાગ્યા છે અને કટરવાળો આવે તો છે. મને એમ હતું કે આજે ઢગલો બગાવી જશે. એટલે આપણે જો સંજયભાઈનું મેસી ટ્રેક્ટર લઈ આવ્યા હોય 1035 અને ફોર વ્હીલ ટ્રોલી છે. ફોર વ્હીલ ટ્રોલી વાત કે એમાં કદાચ માય ના માય, આ ટ્રોલી છે જબરી, એક જ ધક્કામાં થઈ જાય કમ્પ્લીટ આપણે બધું. એટલે હવે જોઈએ કેટલા ઘઉં નીકળે ને શું થાય બધું. અને આ મેસી ટ્રેક્ટર મારી જિંદગીમાં પહેલી ફેર હાંક્યો આ આજે. કોઈ દી સડ્યો નથી સીટ માથે, હાંક્યું નથી. પહેલી ફેર હાંક્યું મેસી ટ્રેક્ટર, મજા આવે. જોઈ લ્યો આપણે ધોખાવડીના ઘઉં લગભગ 111 દિવસ જેવું થયું છે કમ્પ્લીટ. આવા ઘઉં તો લગભગ કોઈને પાક્યા નહીં હોય, કારણ કે વહેલા બહુ વાવેલા હતા. 10-12 દી થયા કમ્પ્લીટ વઢાવ્યા જ છે, પણ સૌથી શરૂઆતમાં કટરવાળા કોઈ નહોતા અને પછી કટરવાળા જડ્યા તો અમારે લગન ગાળો ભૂટકી રહ્યો અને પાછું માંડ માંડ સેટિંગ કર્યું. 2 દી થયા હે ને તપાસ ચાલુ હતો. હવે ટૂંકમાં ઘઉંના ઘેરા વઢાવા માંડ્યા, એટલે કટરવાળા આડાઅવળા જતા હોય એટલે ઘડીકમાં સેટિંગ આવે નહીં, તો આજ લઈ લેવાનું થાય છે. એટલે આપણે ટોલી લઈ આવ્યા છે જરાક. જો આ ટ્રેક્ટર હાલે છે હમણાં ફૂકણીમાં, એટલે પાટલો ને બાટલો ને બધું છોડાવેલ હતું, તો જરાક અધર રહી ગઈ છે, પણ હાલીએ, વાંધો નહીં આવે, આમાં મલક માઈ જાય. અને ઓલી 90 મારે છે 60ની ટોલી ટ્રેક્ટરની, એમાં તો માય જ નહીં. અને 90ની ટોલીમાં એ હસું ડસું છે, વળી થોડા ઘણા વધે તો વળી પાછો ધક્કો થાય. એના કરતાં મેં કીધું સંજયભાઈની ટોલી તો નેવરી જ છે, એ લઈ જાય થોડોક. શું છે કે ગોખા છે, પણ આપણે તરફા નાખ દેવું અંદર, જેથી કરીને ઘઉં ઢોરાય નહીં. તો આવવા દે કટરને, જોઈ કેટલી ભરાય ટોલી. આખી તો ના ભરાય, કારણ કે આમાં લગભગ 175 મણ જેવા ઘઉં આવી જાય ટોલીમાં. 135ની ટોલી છે લગભગ ત્યાં, બાકી હજી ખબર ના પડે. બાકી ટ્રેક્ટર રાખવાની બહુ મજા આવી. 1035 મેસી પહેલી ફેર હાંક્યું મેસી, સ્મૂથ હાલે, ટૂંકમાં ખોટું ગોકીરું ના કરે. ગધેડીનું અંધારું થઈ ગયું, 7:15 થઈ ગયા. હજી કટર વાળો આમ કંઈ પાણીરું આવવાને રસ્તામાંથી નીકળે નહીં, દેખાતું નથી કંઈ લાઈટું બાઈટું. એની ઈચ્છા તો હતી જ નહીં આવવાની. અમે ધરાર મૂકી કીધું હવે આજ તો કાઢવા જ છે, કાલ કાઢવાના હતા, એના બદલે આજે એની ઈચ્છા નથી, કારણ કે હમણાં ક્યાંક વયો ગયો હતો. અને આજ બાપુ આમ જોવા ગયા હતા કે પવનના ખીરાય ઘણા ઘઉં, કારણ કે પાયકા બહુ ને લોહીરું ઓટોમેટિક ખુલી ગઈ, એટલે એને મોરે એવું ખૈરા, પણ આજ તો વધારે ખૈરા છે પવનના હલબલી. એટલે આજ ઘઉં ગમે એમ કરીને કાઢી જ લેવાના થાય, એટલે નુકસાની ખોટી ના થાય. આજ તો એ ઘણા ખીરા છે, પવન અતિશય હતો ને એટલે લોહીરું હું ખુલી ગયું પાકી પાકી. જો હરાડે થાય છે. પોલીસ સાફ કરી, ભૂકો હતો નહીં. કતરી નાખ દે હુજતે તો
કોની જા
ના ઉડે. હવે પવન પડી ગયો. આવી એટલે થાય અડધી કલાક જ કટર આવે તો થાય. હાલો, 7:30 થયા છે અને ફાઇનલી કટર આવ્યું ખરું. હવે અંધારાની મજા નહીં આવે તમને બધાને જોવાની. હાલો, આપણે કટરમાં સડી ગયા છે અને જે અહીંયા ઊભીને જોવાની મજા આવે, નેક્સ્ટ લેવલની આવે. પણ આ ગધેડીના રાતે એવા દિવસના આવ્યા હોત ને તો ઓર મજા આવે. જોડી લીધું, ચા પાણી પાઈ દીધા છે. હવે કરી ચાલુ. જોઈ કેવાક નીકળે ઘઉં. પંજાબના ભાઈ છે અને કટર છે આપણે ભાણેજ રામભાઈ વરુ. મોબાઈલ નંબર તમને ડિસ્પ્લેમાં નાખી દઈ. હાલો, ચાલુ કરે એમ થયું.
લગભગ અડધા જ આપણા ઘઉં વઢાઈ ગયા અને નુકસાની ઘણી બધી આવે. આ તો સાંજનો સમય છે એટલે આપણે નરી હાકે જોઈ ના શકી. પાંચ પવન ને ઘણા ઘઉં ખરી ગયા. જો આમ તમને બહુ ખબર નહીં પડે, તો આમાં ઘણા દાણા પાકી બહુ ગયા ઘઉં. અને બીજા નંબરમાં કટરમાં જરાક એ તો પ્રોબ્લેમ થાય, સ્પીડ બહુ હોય એટલે મોર લોર ઉડી જાય, જે હેઠી લોર પડી જાય ને પાછી આવે નહીં જો આમાં આ રીતના. એટલે હજી વાઢીને કાઢીને એને નાને લાગે જ નહીં, પાછા કામ આપણું ઝડપીને ગાયો ઘા થઈ જાય. એટલા માટે બધા અપનાવે. આમાં ઘણી બધી નુકસાની આવે, હવે કંઈ થાય નહીં. આપણે ટાંકી ભરાઈ ગઈ, 100 મણ માય એમ કહેતા હતા, કટરની ટાંકીમાં 100 મણ ઘઉં માય. હવે થોડાક છે જોઈ એવા આવે. મને તો માંડ ઊભા દીધો, બધા ચલાવવા માંડ્યા હતા. હા ભાઈ, કટરવાળા રામભાઈ વરુ, રેડી રેડી.
જો તો મામો.
હા.
સીધા બેરલ ભરો, બેરલ.
બેરલ નથી ભરવા, વેચી નાખવા.
ઢોળાતા નથી ને?
શું કે દેવીભાઈ? ઢગલો થઈ ગયો ના, ઢગલો.
ઢગલો, ઢગલો. ઓણી પર ઢોળાતા નથી ને?
ના રે ના.
એમ બસ. કેમ ચોખીના ઘઉં?
ચોખા ના મી આવે.
ઘઉં કેમ ચોખા?
પૈસા હોય. થોડી લગભગ ભરાઈ જાય એવા. હાલો, છેલ્લા ક્યારો રહ્યો છે આ. જોઈએ હવે કેટલાક નીકળે ઈ.
રેડી ને?
રેડે રેડે.
હાલો, એટલા કંઈક થયા હે ઘઉં. કમ્પ્લીટ નીકળી ગયા હે બધા. એટલા જ થાય કટરવાળાને અટકર કોઈ વધારે હતા.
125.
હે?
125 થી 30.
125 મણ. નામી.
કેટલા થાય? 125 30 ની ઉપર.
હવા હો.
એ સો માનો નહીં જાય.
હો તો હોની અટકર તમને નહીં હતી, હો 110ની. નામી ટોલીમાં આવી ગઈ, ઓલી ટોલીમાં ના માત ના નેવું ની.
ઓલી મને કટોકટી રેટ.
એમાં આ પ્રથમનામાં જ ભરાઈ જાય.
હા.
આ મલાવો જ ને.
હા, તો ઢોરા. હાલો, તો આને છે ને સમજાવી દઈ, પછી જાય.
ચલો, લોડ કરો. લોડ, લોડ.
હાલો, આપણે છે ને ઘઉંને જરા કરતા નહીં આમ વાર દીધું છે ટોલીમાં. અને હવે ઘેર જઈ ખાલી કરીને પાછું ટ્રેક્ટર સંજીવભાઈને પુગાડવાનું હોય ને સવારે ફૂકણીમાં જવાનું હે. અને ઘણાને પ્રશ્ન થતા કટરવાળો વીઘાના કેટલા લે? કટરવાળો 1000 રૂપિયા લીધા છે મારે વીઘાના, કારણ કે પલ્લો બહુ લાંબો થઈ જાય અને વીઘા ઓછા, એટલે 5 વીઘા અંદર હોય ને તો 1000 રૂપિયા લે અને 10 વીઘા ઉપર હોય તો 700 રૂપિયામાં કાઢી દે હે. એટલે એ રનિંગનો ભાવ લઈ લે હે, એવું બધું હે. ઘઉં બહુ આપણે સારામાં સારા થઈ ગયા હે. હવે આપણે ઢગલો કરીને આ નેક્સ્ટ વ્લોગમાં બધું બતાવી. આજ તો હવે સેટિંગ નહીં આવે, કારણ કે બહુ મોડું થઈ જાય ઘેર પૂગીને એટલે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ઘઉં કેવાક લાગે એ કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું માઇક ભારે કાયમ આવી ગયું આજ પહેલે જ દિવસે. અને હે ને જરાક લાકોટિયા મૂકી ભાગી ઘેર.